અરે ક્યાં આજ પપ્પાની મેકવા ના હાય ઢાલને ધારમાં ચડી કેદું ના ન ચડ્યા.
ના પપ્પા ના ન પાડતા કે ધારમાં નહીં ચડવાનું.
પણ પપ્પાને શા ખબર છે આપણે ધારમાં ચડી એમ?
આમ તો જો કેવડી મોટી ધાર છે, ધારમાં જ પડશું તો.
નો પડી હાલ ને તું.
તો હાલ. હાલ ક્યાં?
હા.
આ ધારમાં મને બીકાઈ એવી લાગે છે.
પણ ફટુશિયા તું બીવમાં ને હું હારે છું ને તું તો હાવ બીકણ છો.
પણ કેવડી મોટી ધાર છે.
હા માલ. આ રોજ્યા હાલે કાય સડીને ઓલ પર ઉતરી જાય.
હો. હાલ મને બીકાઈ એવી લાગે છે.
તું હાવ ફટુશિયો હો. આ રોજ્યા શું આમ તો જો કેવો પવન આવે છે.
પવન તો આવે ત્યારે આપણે બે કેટલા હાથે ચડી ગયા હે.
હા હો રોજ્યા.
ઓય ક્યાં?
હા.
આમ તો જો કેટલી બધી ધાર ઊંચી છે, મને બીકાઈ એવી લાગે છે.
હા હો રોજ્યા, આપણે કેટલા ઉપર ચડી ગયા.
હા હોય ત્યાં.
હાલા માલા જઈ. હાલ. આ રોજ્યા આમ તો જો કેવડો મોટો પીપરો હે.
શું? હા.
આ રોજ્યા હાલી અહીંયા હિસકા ખાવા જાય, અહીંયા હિસકા ખાય એવું હશે જ તે.
અહીંયા જાવું હે?
હાલ જઈ.
તો હાલ.
આ રોજ્યા આ પવન એટલો હે જોજે ઉડી નો જાતો.
શું? એ હા.
આ રોજ્યા શું આમ તો જો કેટલા બધા હિસકા હે.
હા હોય ત્યાં ડોક્ટર આમ દે.
અને આજ તો રોજ્યા ભણવા જ ન જવું ના, આજ નકરા હિસકા જ ખાવા હે.
એ હા.
રોજ્યા હા ના મારે ઉપર ન ચડવું, મારે હિસકા ખાવા હે.
હાલ ઉપર ચડી. તમારે હિસકા ખાવા.
રોજ્યા કેવી મજા આવે હે.
હા હોય ત્યાં.
હા હા આ રોજ્યા કેવી મજા આવે હે.
હા હોય ત્યાં. ઓય ઓય ઓય.
આ રોજ્યા શું ઓલું શું હે પીપરાન થડ જેવું? આ ક્યાં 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 આમ જોર્યું.
હા એ ત્યાં એ તો પીપળાના થડ જ છે. આમ તો જો મારું દીકરું કેમ કરે, આપણે હિસકા ખાઈને એટલે દાયું છે.
હા ઓ રોજ્યા, આ રોજ્યા ઈ તો આન પર આવ્યું.
ભાગ નકી આપણને ખાઈ જશે.
એ હા. ઓય બાપા રે, ઓય ગાડી રે, અમને કોક બતાવો. રોજ્યા સડિયું વાયર વાયર આવે, ભાગ્યા ને કે આપણને ખાઈ જશે.
હા હોય ત્યાં.
ઓય બાપા રે, અમને કોક બચાવો! ઓય ભાઈ રે, અમને કોક બચાવો! ઓય બાપા રે, અમને કોક બચાવો! ઓય વાલો થાજુ ભાઈ ભાઈ આવે હે. આવો ત્યાં.
ઓય મારી, ઓય બાપા, અમને કોક બચાવો.
શું કરવું? આ કોઈ પાણી ભરવા આવે ને શેઠ, મારે અહીંયા પાણી ભરવા આવવું પડે. વહુને કહીને તા વવાય ના આવતા, અહીંયા પોગું તા હાવ થાકી રહું. શું કરવું? લે બટા, ભાગીને કેમ આવો હો?
દાદી, આમ ભણવા જતા હતા ને તેમાં ઓલો પીપરો હોય ને, અહીંયા હિસકા ખાવા ગયા ને ત્યાં અહીંયા કઈક થળિયા જેવું આવ્યું અને અમને વાહે થઈ ગયું.
હા બટા, એ હાલું હવે. આપ તો જો એને ઉપર મૂળિયા હોતા નહીં.
આવો દાદી.
આપ તો જા, આવું કોઈ દી નથી દેખ્યું. એ ભાગો, એ ભાગ બેટા ભાગ.
દાદી, વાહને વાહન આવે.
એ હા બેટા.
ના, બીવી જઈને તું કહેતી હતી ને હું કોઈ થી ના બીવું, આજ બીવરાવી ને.
હા તો બીવી જ જાઉં ને, આમ એક આમટે આવીને બીવરાવો એટલે. અને હું પેલા મારી માં ન્યા હતી ને ત્યારે મને ગમે એ બીવરાવે ને તોય હું બીવતી જ નથી. અને આજ તમે પહેલી વાર મને બીવરાવી દીધી, લ્યો.
આજ મારી બકડી પેલી દાન મેં બીવરાવી. હા, તે બાની ક્યાં ગયા?
હવે બાને જો અને કાંટા તા કાંટા તા પાણી ભરવા જ્યાં હે.
પાણી ભરવા?
હા
હા, તો એ તો સારું કામ તો કરવું પડે ને.
હા, એટલે જ તેને.
અને પાછા છોકરા ભણવા મોકલી દીધા.
હા, ઈ વહી ગયા છોકરા ભણવા.
હા, તો વાંધો ને. હવે હું તને શું કહું, ફટાફટ ટિફિન ભરતા, મારે થઈ ગયું મોડું.
હા શું હે, કામે જવાનું હે?
હા હા, તે કામે તો જવું જ પડે ને, કઈ નકરું નાકા વાયરે કઈ વરે નહીં વાત કરે.
તે પણ તમે કાલ તો ના પાડતા હતા કે કાલ કામે નથી જવાનું.
લે, ફોન આવ્યો શેઠ નો, એટલે પાણી વારતા વારતા ઈ બંધ કર્યું.
આ ત્યાં ખારું, હાલો
એ ભાગો બેટા ભાગો.
લે.
એ શું?
એ આ તમે બધા કેમ પાછા આયા તોડા તોડ?
એ છોકરાને હેને કઈક વાયા થઈ ગયું. આ લીમડા થર નો આવે?
હા
હા, એવું થર હતું અને વાયા થઈ ગયું છોકરાને.
હે લે, વળી એવું હોય છે?
હા, હવે સી ખબર. અને મુનિયો ક્યાં ગયો?
હવે ઈ તો અત્યારે જ કામી જ્યાં હામા નો જડ્યા તમને.
ના, અમને કાંઈ હામા નો જ્યા. ડુઓ ક્યાં ગયો?
એ ઈ ઘરવાય હે.
એ જો આવ્યું બેટા.
એ હા બા, એ ભાગો બા.
હાલો.
એ ડુઆ,
એ લે કા ડોશી રો?
એ છોકરાને ઓલું થરિયું નો આવે, ઈ વાયા થઈ ગયું શેઠ આપડા ઝાપા સુધી વી આયું.
હા, તો છોકરા અહીંયા હિસકા જ ખાતા હોય, ધારે ગયા તા ને.
હા, એમ કેતા તા કે ધારે ગયા તા.
હવે અહીંયા હિસકા ખાય ને એટલે એ છોકરાને મીકતું નથી લે.
હે ડુઆ,
હા,
એ બટા હવે ઇનકો નો જાતા હો.
અરે ડોશી શા આવ્યું છે?
એ શેઠ આપડા ઝાપા સુધી વી આયું હે.
હે, એ હાલો અહીંયા જોવા જાવું છે.
હા, એ જોવા જાવું હે.
હા, સાન માના બોલતા નહીં હો.
એ હા, આ વી આયું, આપણને રેવાય નહીં દે ને.
હા, શું ખબર ડોશી, હાલ અહીંયા જોવા જાવું છે.
એ હા, હાલો.
એ ડોશી, આ થળિયું થાસ કા લે આવ્યું છે.
એ શું ડુઆ, આપ જુઓ હેલે ડુઆ,
હા, હવે ડોશી આપણને હાથાને ખાઈ જાય છે. હવે હું કરશું?
આવો ડુઆ, આપણે રેવાય નહીં દે.
એ બટા, હવે હું કરશું?
હવે શું કરવું?
આ ડોશી ઓલા spider-man ને બોલાય ને.
એ spider-man ને, એ spider-man, આ spider-man, એ બાપા અમને બચાય.
હા,
આપ જો આ થડી વાય થઈ ગયો.
આ spider-man, છોકરા અહીંયા હિંચકા ખાવા ગયા ને તો એની વાય વાય ઠેઠ ઘરે આવ્યું છે. હવે અમને કહી દે છે, તું કઈક કર. મારી વાત છે. હા, લગાવ જો, લગાવ. આ spider-man, મને રહેવા દે. ઓયા બાર કરો ને, ઓયા ઓયા ડોશી, આમ પર આમ પર.
વાહ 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 spider-man, વાહ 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 spider-man વાહ, તારામાં તો બરે ને હમત એટલું બર હો.
વાહ spider-man, વાહ વાહ
વાહ વાહ વાહ વાહ.
spider-man, હારું કર્યા તું આવ્યું તમને બતાવવા.
લે લે,
અરે ભાઈ, spider-man, મારી ડોશીને તું મારી વારી હવે.
એ બસ બસ.
આ ડોશી, આ spider-man ના ઘીરે લઈ લે ખાવા.
હાલ ખાવા ખાવા ઘરે જઈને ખાય. હા તો જવા દે.
આજે હો
લે spider-man તો વહી ગયો.
લે. હા ડોશી, હવે ઉપાધિ નહીં આપણને, નહીં ડોશી.
હાલો હાલો હવે એને બપોરાનું કરી. હા.
હાલો હવે બધા હવે ખાઈ લે.
હા હાલો.